અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમા ટ્યુશન ક્લાસીસના શિક્ષકે વિદ્યાર્થીઓને બેફામ રીતે માર માર્યાની ઘટના સામે આવી છે, જેમાં વિદ્યાર્થીઓ ક્લાસીસની બહારના ભાગે બેસીને અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલા પટેલ વેબ સોલ્યુશન્સ નામના ક્લાસીસના શિક્ષકે નીચે આવીને અચાનક વિદ્યાર્થીઓને લાફા માર્યા હતા. કૃષ્ણનગર પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વેબ સોલ્યુશન્સ ક્લાસીસના શિક્ષક આશિષ અગ્રવાલની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં દારૂબંધીના પોલીસ કર્મીએ જ લીરે લીરા ઉડાવ્યા હોવાનો બનાવ વડોદરાથી સામે આવ્યો છે, જેમાં વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમારે નોકરી પૂર્ણ કર્યા બાદ પોતાની જ સોસાયટીમાં દારૂ પીધેલી હાલતમાં આવીને સ્થાનિકો સાથે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો, જેનો સ્થાનિકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જે બાદ તેઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવતા ત્યાં પણ પીઆઈ તથા પીએસઆઈની સામે જ ધમકી આપી હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે સ્થાનિકોની ફરિયાદના આધારે પોલીસે હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી લીધી છે. ગુજરાત સરકારે ફ્યુઅલ ચાર્જમાં પંદર પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે, જેમાં હવે ફ્યુઅલ સરચાર્જ બે પોઈન્ટ પિસ્તાળીસથી ઘટીને યુનિટનો દર બે રૂપિયા અને ત્રીસ પૈસા થઈ જશે, જેથી સો યુનિટના વપરાશ પર પંદર રૂપિયાનો ફાયદો થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે એક જુલાઈ બે હજાર પચીસથી આ ઘટાડો લાગુ થશે અને આ ચાર્જ ઘટાડો તમામ સરકારી વીજ કંપનીઓના ગ્રાહકોને લાગુ થશે. ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડાના પરિણામે રાજ્યના અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન વીજ વપરાશ પર આશરે રૂપિયા ચારસો કરોડથી વધુનો લાભ થશે.